ચિઠ્ઠી ઉપાડીને પ્રવૃત્તિ કરવાની છે. ચલો, એ તો ઊભી થાય. એકલા હોય એમાંથી. ચલો, એકડી બોલવાની છે. સરસ, બેસી જાઓ હવે. એ તું બેસી જા. હવે યાન્સ ઊભો થશે. લાવો, એમાંથી એક ચિઠ્ઠી ઉપાડીને લાવો. ચલો, હસવાનું છે. હવે ઊભા ઊભા હસો. બસ, આર્યન ઊભો થશે હવે. લાવો એક ચિઠ્ઠી એમાંથી. ચલો, રોવાની પ્રવૃત્તિ કરવાની છે. અવાજ કાઢો.